સાઠંબામાં મંચુરિયનની લારી ઉપર હુમલો કરનાર ચારમાંથી ત્રણ આરોપીને દબુચતી સાઠંબા પોલીસ બાયડ તાલુકાના સાઠંબા ખાતે ગઈકાલે અસામાજિક તત્વો દ્વારા મંચુરિયનની લારી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો આ અનુસંધાને સાઠંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ગણતરીના કલાકોમાં સામાજિક તત્વોને ઝડપી પાડી ચાલીને હવાલે કરતી સાઠંબા પોલીસ પકડાયેલા આરોપીના નામ છે ગોવિંદસિંહ પ્રવીણસિંહ સોલંકી ગોવિંદસિંહ પૂનમસિંહ સોલંકી તેજપાલસિંહ વજયસિંહ સોલંકી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી રોલિંગ સર ગઈકાલે સાઠંબા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ થયેલો છે જેની અંદર વિગત એવી છે કે આ ગામ આ ગામના જે ફરિયાદી છે થિર સન ઓફ ઇન્દ્ર ખત્રી જે પોતે મંચુરિયનની લારી ચલાવે છે અને ચાર આરોપી વિરુદ્ધ એમણે ગુનો દાખલ કરાવેલ છે જે ચાર આરોપીના નામ છે ગોવિંદસિંહ પ્રવીણસિંહ સોલંકી જિંદુસિંહ સુજમરસિંહ સોલંકી ગોવિંદસિંહ પૂનમસિંહ સોલંકી અને મહેન્દ્રસિંહ કેસરીસિંહ સોલંકી આમાં વિગત એવી છે કે જે આ ફરિયાદી છે તે અને આરોપી મહેન્દ્રસિંહ આ બંને અલ્પેશભાઈ પટેલની બંને દુકાનો ભાડે રાખેલી છે આ દરમિયાન જે મહેન્દ્રસિંહ સોલંકી છે એમને દુકાનના માલિકે દુકાન ખાલી કરવા માટે જણાવતા આ જે મહેન્દ્રસિંહ છે એમને એવું લાગેલું કે જે આ મંચુરિયનની લારીવાળા થીરભાઈ છે એમણે દુકાન ખાલી કરાવવા માટે થઈ અને દુકાન માલિકને ઉશ્કેરેલા છે જેનો ખાર રાખી અન્ય આરોપીઓને સાથે લઈ અને તેમણે જે આ કામના ફરિયાદી છે એમણે મંચુરિયનની લારી ઉપર આવી અને ત્યાં એમની સાથે ઝઘડો તકરાર કરી અને એમને માર મારેલો અને એમની સાથે જે ગાડી લઈને તેઓ આવેલા એનાથી ત્રણ વાર રિવર્સ લઈ અને મંચુરિયનની લારીને નુકસાન કરેલું જે અનુસંધાને આ ચારેય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ પૈકીના જે ત્રણ આરોપી છે ગોવિંદસિંહ પ્રવીણસિંહ સોલંકી ગોવિંદસિંહ પૂનમસિંહ સોલંકી અને અન્ય એક આરોપી તેજપાલસિંહ વજયસિંહ સોલંકી આ ત્રણેય આરોપીઓને આજ રોજ રાઉન્ડઅપ કરવામાં આવેલા છે અને તેમના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે